હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું વધુ એક પાકની વેરાયટી લઈને આવી છું, માંડવી પાક. હા, હવે માંડવીની સિઝન પૂરી થઈ ગઈ છે તો બધાના ઘરોમાં સરસ મજાની તાજી માંડવી તો આવી જ ગઈ હશે. તો આપણે ફટાફટ દસ મિનિટની અંદર બની જાય તો માંડવી પાક બનાવીશું અને એ પણ ગોળવાળો, તો એ ખૂબ જ હેલ્ધી બનશે અને ટેસ્ટમાં બેસ્ટ, હંડ્રેડ પર્સન્ટ ટેસ્ટી બનશે. તમે એક વખત આ રેસીપી જોઈ લેશો એટલે તરત જ રસોડામાં તેને બનાવવા માટે અચૂકથી જાશો જ. એટલી ટેસ્ટી અને ઇઝી રેસીપી છે જે હું આજે તમારી સાથે શેર કરીશ. પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો ચાલો આપણે માંડવી પાક બનાવવાનું સ્ટાર્ટ કરશું. તો સૌથી પહેલાં આપણે માંડવીના બી શેકીશું. મેં આવી રીતના માંડવીના બી સ્ટોર કરીને રાખી દીધેલા છે, તો તેમાંથી હું એક વાટકો જેટલા માંડવીના બી લઈશ. તમારે વધારે પડતો માંડવી પાક બનાવવો હોય તો તમે વધુ લઈ શકો છો. અત્યારે મેં એક વાટકો માંડવીના બી લીધા છે. હવે આપણે તેને શેકવાનો છે. તો શેકવા માટે બસ એક પેન લીધું છે અને તેની અંદર આપણે બધા બીને સરસ રીતના શેકી લેશું. મીડિયમ ફ્લેમ ઉપર શેકશું એટલે સરસ રીતના શેકાઈ જશે. બધા જ બી ઇવનલી શેકાઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકીશું. હવે વધારે પડતા નથી શેકવાના અને સાવ ઓછા પણ નથી શેકવાના, મીડિયમ શેકવાના છે. વધારે પડતા કાળાશ પડતા ન શેકાઈ જાય તેનું ખાસ તમે ધ્યાન રાખજો. શેકેલા બીનો માંડવી પાક ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે, એટલા માટે આપણે શેકેલા બીનો યુઝ કરીએ છીએ. જો શેકાઈ ગયા છે બધા બી, હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું. આટલા જ શેકવાના છે, આનાથી વધુ નથી શેકવાના. તો આવી રીતના પ્લેટમાં કાઢી અને તેને થોડી વાર માટે ઠરવા દેવાના છે. પછી તેના આપણે ફોતરા ઉખેડીશું. જો ગરમ હશે માંડવીના બી તો ફોતરા આસાનીથી નહીં ઉખડે, એટલે થોડી વખત તમે ઠરવા દેશો એટલે ઉખડી જશે. તો આપણે બધા જ બીના ફોતરા ઉખેડી લીધા છે, જો આવી રીતના. હવે બધા જ બીના ફોતરા ઉખેડી ગયા છે. હવે આપણે તેને ક્રશ કરવાનો છે. તો તેના માટે મેં મિક્સર જાર લઈ લીધું છે. હવે આપણે તેની અંદર બધા જ બી નાખી અને ક્રશ કરવાના છે. શેકેલા બીનો માંડવી પાક બનાવશું એટલે એકદમ ઇઝીલી બની જાય છે. ભૂકો કરી લેશું બધા જ શેકેલા બીનો. તો તમે જોઈ શકો છો આપણા માંડવીના બી સરસ રીતના ક્રશ થઈ ગયા છે. બસ જો આવી રીતના કરવાના છે. હવે આપણે માંડવી પાક બનાવવાનું સ્ટાર્ટ કરશું. તો તેના માટે બસ આપણે ખાલી ત્રણ જ વસ્તુ જોશે. મેં ત્રણ જ વસ્તુ લીધી છે. માંડવીના બીનો ભૂકો છે, શેકેલી માંડવીના બીનો ભૂકો છે અને ગોળ અને ઘી. ગોળ છે એ માંડવીના બીના ભૂકાથી અડધો લેવાનો છે અને ગોળથી થોડું ઓછું ઘી લેવાનું છે. ઘીનું પ્રમાણ તમે હજી પણ ઓછું રાખી શકો છો.
કારણ કે માંડવીમાં જ એટલું ઓઇલ હોય છે, એટલે ઘી એટલું બધું જોતું નથી હોતું. હવે આપણે એક પેન લેશું, તેની અંદર આપણે ગોળ અને ઘી એડ કરી અને તેને ધીમી આંચ ઉપર ગરમ કરવાનું છે. બસ ખાલી ગરમ કરવાનું છે, ગોળ ઓગળે એટલું જ ગરમ કરવાનું છે, વધારે પડતું ગરમ નથી કરવાનું. તો આવી રીતના ઘી અને ગોળ નાખી દેવાના અને પછી તેને ધીરે ધીરે મિક્સ કરતું જવાનું અને ગોળને ઓગાળવાનો છે. તો મેં અત્યારે અહીંયા દેશી ગોળનો યુઝ કર્યો છે, જેનો માંડવી પાક સરસ એકદમ સરસ બને છે. તો બસ આવી જ રીતના ગોળ ઓગાળી લેવાનો છે. બધો જ ગોળ સરસ રીતના ઓગળી જાય અને એક ઉભરો આવે એટલું જ ગરમ કરવાનો છે, વધારે પડતો ગરમ ના કરતા. વધારે પડતો જો ગોળ તમે પકાવશો તો માંડવી પાક એકદમ કઠણ બનશે, એનું ખાસ તમે ધ્યાન રાખજો. અને ગોળ અને ઘીનું પ્રમાણ થોડું આગળ પડતું લેવાનું છે, જેનાથી આપણો માંડવી પાક સરસ સોફ્ટ બનશે, એકદમ પોચો બનશે. જો ઓછું લેશો તો થોડો કોરાડા જેવો લાગશે. એટલે સોફ્ટ અને એકદમ ટેસ્ટી માંડવી પાક બનાવવો હોય તો થોડું ગોળ અને ઘીનું પ્રમાણ આ રીતના રાખજો, એટલે એકદમ સરસ માંડવી પાક બનશે. તો તમે જોઈ શકો છો, બસ જો એટલો જ ગોળ ઓગળી જાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને માંડવીના બીના ભૂકો તેની અંદર એડ કરી દેવાનો છે. અત્યારે ગેસની ફ્લેમ બંધ રાખવાની છે, ચાલુ રાખવાની નથી. હવે બસ ખાલી માંડવીના બીના ભૂકાને ગોળ અને ઘીમાં મિક્સ કરવાનું છે. ફટાફટ મિક્સ થઈ જાય છે, ઇઝીલી મિક્સ થાય છે, તમે જોઈ શકો છો. આવી રીતના એકદમ સરસ મજાનો માંડવી પાક બનીને તૈયાર થશે. હવે આની અંદર તમે તલ પણ એડ કરી શકો છો. તલ પણ ખૂબ જ સરસ લાગે છે માંડવી પાકની અંદર. અને તમે ડ્રાય ફ્રૂટ્સ પણ એડ કરી શકો છો, એ પણ સરસ લાગે છે. તો તમારી રીતના આમાં તમે કોઈ વેરાયટી યુઝ કરવા માગતા હો તો કરી શકો છો, ટેસ્ટી લાગશે. પરંતુ આમ પણ તમે ખાશો ખાલી માંડવી પાક માંડવીના બીનો જ, એ પણ ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે. તો તમે જોઈ શકો, બસ જો આવી જ રીતના મિક્સ કરવાનું છે. આવી રીતના ટેક્સચર આવી જશે, સોફ્ટ એકદમ ટેક્સચર છે. ગોળ અને ઘી આપણે પરફેક્ટ લીધા છે એટલા માટે માંડવી પાક સરસ પરફેક્ટ બન્યો છે. આને થાળીમાં આપણે પાથરી દેશું મિશ્રણને આસાનીથી અને તેની ઉપર બદામની મેં કતરણ લીધી છે. તમે કોઈ પણ ડ્રાય ફ્રૂટ્સ લઈ શકો છો, કાજુ, બદામ, પિસ્તા કતરણ નાખી શકો છો, ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો બદામની બધી કતરણ આની ઉપર આપણે નાખી અને આપણા માંડવી પાકને બસ થોડી વાર માટે ઠરવા માટે રાખી દેવાનો છે. થોડી વખત રૂમ ટેમ્પરેચર ઉપર આવી જશે, ઠરી જશે એટલે પછી આપણે તેના ચાકુથી પીસ કરી લેશું. તો તમે ચેક કરી લેવાનું કે ઠરી ગયો છે કે નહીં. તો સરસ માંડવી પાક મારો ઠરી ગયો છે. હવે હવે હું તેને કટ કરીશ. તો આવી રીતના બસ આસાનીથી કટ થઈ જાય છે, એકદમ સોફ્ટ બન્યો છે, સરસ મજાનો. તો બધા જ આવી રીતના આપણે પીસ કરી લેવાના છે માંડવી પાકના પીસ. હું તમને એક પીસ બતાવું કે કેટલો સોફ્ટ થયો છે, એકદમ સરસ ટેસ્ટી બન્યો છે અને મોઢામાં મૂકતા જ સરસ મેલ્ટ થઈ જાય, એકદમ ખાવાની મજા આવે એવો માંડવી પાક બન્યો છે. તો તમે પણ આ રેસીપી એક વખત અચૂકથી ટ્રાય કરજો. ખૂબ જ હેલ્ધી છે ગોળ અને ઘી માંડવી પાક, આ ખૂબ જ સરસ હેલ્ધી માંડવી પાક છે. તો તમે જોઈ શકો છો આપણો માંડવી પાક બનીને તૈયાર છે. એકદમ ઇઝી recipe છે, ખાલી દસ મિનિટની અંદર તૈયાર થઈ જાય છે અને ખૂબ જ ટેસ્ટી એવો માંડવી પાક આપણો તૈયાર છે. હવે આ બધા જ આપણે પીસ છે એને કાઢી અને પ્લેટમાં સર્વ કરશું અને તેનો ડબ્બો ભરી અને સ્ટોર માટે રાખી દેશું અને રોજ એ ખાવા માટે આપણે લેશું. ખૂબ જ સરસ તમે જોઈ શકો છો માંડવી પાક બની ગયો છે. તો બસ તમે પણ આ recipe તમારી ઘરે અચૂકથી ટ્રાય કરજો. અને મારી જો આ recipe તમને પસંદ આવી હોય, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.